ગાંધીધામ કંડલા હાઈવે ઉપર ટ્રેલરમાં લાગી ભીષણ આગ લાગવાના કારણે હાઈવે બંધ થયો હતો, જ્યારે રસ્તા ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને ટ્રાફિકની લાંબી કતારો લાગી હતી ત્યારે રસ્તો પણ અવરોધાયો હતો, જ્યારે ટ્રેલરની કેબિનમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી જવા પામી હતી અને ભડભડ સળગવા લાગી હતી, જ્યારે આ બનાવ વહેલી સવારે બનવા પામ્યો હતો, જેથી વહેલી સવારે આગના બનાવથી વાહનોની લાંબી લાઈનો લાગવા પામી હતી, જ્યારે ગાંધીધામ કંડલા હાઈવે ઉપર ટ્રેલરમાં ભીષણ આગ લાગી હતી અને આગના કારણે હાઈવે ઉપર ટ્રાફિક અવરોધાયો હતો. ટ્રેલરની કેબિનમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી, જ્યારે કયા કારણોસર આગ લાગી તે જાણવા મળ્યું નથી, પરંતુ વહેલી સવારે આગના બનાવથી વાહનોની લાંબી લાઈનો જોવા મળી હતી અને વાહન ચાલકોને વાહન લઈને આવવા જવામાં હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. રિપોર્ટ: બળદેવપુરી એ. ગોસ્વામી, SARHAD NEWS, Anjar, Kutch.